નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ દસના સંસ્કૃત વિષયનું જે gala assignment book બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂક્યું છે તેના પ્રશ્નપત્ર નંબર બેના વિભાગ સી જે છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ સોલ્યુશન શરૂ કરીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી એવું gala assignment book બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂક્યું છે અને આ બે હજાર છવ્વીસની બોર્ડની પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી થશે, તો જરૂરથી આ gala assignment book જે છે તે મેળવી લેજો. gala assignment book મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. માત્ર બસો ચાલીસ રૂપિયા તેની પ્રાઇસ છે અને સાથે સાથે આ વખતે ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમને સ્માર્ટ ડીજીબુક નામની જે એપ્લિકેશન છે તેના ઉપર મળી જવાની છે. હવે સ્માર્ટ ડીજીબુક એપ્લિકેશન તમારે કેવી રીતે ડાઉનલોડ કરવાની છે? તો જો અહીંયા તમને એક બારકોડ આપેલો છે, આ બારકોડ તમારે સ્કેન કરવાનો છે. આ સ્કેન કરશો એટલે અહીંયા તમને ચાર સ્ટેપ આપેલા છે. ચાર સ્ટેપ પ્રમાણે બધી વિગતો જે છે એ તમારે એમાં દાખલ કરવાની છે, એન્ટર કરવાની છે. ત્યાર પછી અહીંયા તમને એક્સેસ કોડ આપેલો છે. આ એક્સેસ કોડ તમે દાખલ કરશો એટલે તમે આ જે સોલ્યુશન છે તેનું ડિજિટલ ફોર્મેટની અંદર, એટલે કે સ્માર્ટ ડીજી બુકની અંદર તમે આ સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી શકશો. એપ્લિકેશન જે છે સ્માર્ટ ડીજી બુક તે ડાઉનલોડ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ ઉપરાંત gala assignment જે છે તે આ વખતે માસ્ટર સોલ્યુશન જે છે તે લઈને આવે છે અને સર્વપ્રથમ વખત. હવે જો તમારે આ માસ્ટર સોલ્યુશનની કોપી જોઈતી હોય તો એ ટૂંક સમયની અંદર લોન્ચ થઈ જશે અને દરેક બુક સેલરને ત્યાં ઉપલબ્ધ થશે, તો જરૂરથી મેળવી લેજો. મિત્રો, આ ઉપરાંત ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જે છે તે પણ પ્રકાશિત થઈ ચૂકી છે. બોર્ડની પરીક્ષા માટે કોઈ શ્રેષ્ઠ અને બેસ્ટ વિકલ્પ હોય તો એ છે ગાલા એકવીસ અપેક્ષિતો અને એના પ્રશ્ન સંગ્રહો. તો જરૂરથી દરેકે દરેક વિષયની ઉપલબ્ધ છે, તો જરૂરથી મેળવી લેજો. દરેકે દરેક બુક સેલરને ત્યાં પણ ઉપલબ્ધ છે. ચાલો ત્યાર પછી આગળ જોઈએ તો અહીંયા તમારો પ્રશ્ન નંબર ચોવીસ વિભાગ સીનો અહીંયા કહ્યું છે કે નીચે આપેલા નાટ્યખંડોને ગુજરાતી ભાષામાં અનુવાદ કરો, કોઈ પણ એક, અને કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. તો અહીંયા તમે જોઈ શકો છો સુનીતઃ સેઝ સત્યમ વદ ભવાનથી લઈ અને કાર્યાણી સુધીનો જે આપણો સંવાદ છે તે આપણને આપેલો છે. તો એનું ભાષાંતર જે છે કંઈક આ પ્રમાણે થશે. સુનીત કહે, તમે સાચું કહો છો, ગાય વગેરે પશુઓ તો બુદ્ધિ રહિત છે, પરંતુ કોઈ બુદ્ધિવાળો માણસ પણ જો ઘટના સ્થળથી દૂર ભાગી જાય તો તે પશુ જ છે. પુનિત કહે, હકીકતમાં તો મનુષ્ય જો મનુષ્યની માફક વર્તે તો તે દુર્ઘટનાનો સાક્ષી બનીને ત્રણ પ્રકારનું કાર્ય કરે છે. સુનિત કહે, તે ત્રણ પ્રકારના કાર્યો કયા કયા છે? તો પુનિત કહે, પહેલું કાર્ય છે દુઃખનો અનુભવ. મનુષ્ય જ દુઃખથી દુઃખ અને સુખથી સુખ થવા સુખી થવાને યોગ્ય છે. ત્યાર પછી છે પચીસમો સવાલ. અહીંયા પણ આપણને પેરેગ્રાફ આપેલો છે, એનો આપણે અનુવાદ જોવાનું છે. તો સંન્યાસી કહે, મૂર્ખ, પ્રતિક્ષણે ક્ષીણ થતા ઘસાતા જતા શરીરમાં તને શું રમણીય લાગે છે? આવ વત્સ, પહેલાં ભણ. શાંડિલ્ય કહે, હું તો નહીં ભણું. સંન્યાસી, શા માટે? શાંડિલ્ય કહે, પહેલાં હું ભણતરનો અર્થ જાણવા માંગુ છું. સંન્યાસી કહે, પાઠને જે લોકો ભણી ગયા છે તે લોકોને પણ પઠનના અર્થ સમય આવીએ જાણમાં આવતા હોય છે, તેથી તું પહેલાં ભણ. શાંડિલ્ય કહે, ભણવાથી શું થવાનું? તો અહીંયા જોઈ શકો છો કે ત્યાર પછી આપણને કહ્યું છે કે નીચે આપેલા વાક્ય કોણ બોલે છે તે લખો અને કોઈ પણ બે માર્ક છે એમાં. તો જો મર્ષયતુ ભવાન મવચનાવગંતા ભવ, તો આ વાક્ય જે છે તે ધૃતરાષ્ટ્ર બોલે છે. ત્યાર પછી સત્યાવીસમું, ભવાનેવ તાવત પ્રથમઃ, તો આ વાક્ય જે છે તે ચાણક્ય બોલે છે. અઠ્યાવીસમું છે મયુરઃ ખલુ ઈશઃ, તો આ વાક્ય જે છે તે પરિવાજ્રકઃ બોલે છે. ચાલો, ત્યાર પછી મિત્રો તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે બોર્ડની પરીક્ષા માટેની જે આઈએમપી બેચ બે હજાર છવ્વીસ છે તે લોન્ચ થઈ ચૂકી છે. બોર્ડની બ્લુ પ્રિન્ટ મુજબ તૈયાર કરેલી છે. Live lecture plus recorded lecture છે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથેની સમજાવટ છે. પીડીએફ પણ સુપર ક્વોલિટીની છે. Doubt plus doubt class plus backup plan પણ મળી જશે અને વોટ્સઅપ સપોર્ટ પણ તમને મળવાનો છે, બરાબર? તો જરૂરથી ધોરણ દસની અંદર જો તમારે સારામાં સારા માર્ક્સ મેળવવા છે અથવા તો તમે પાસ થવા માંગો છો તો આઈએમપી બેચ તમારા માટે છે અને માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. વધારે માહિતી માટે નંબર આપેલો છે અહીંયા, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરી અને વધારે માહિતી મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ઓગણત્રીસ, કયા મનુષ્યની પશુમાં ગણના થાય છે? તો આન્સર, કોઈ બુદ્ધિમાન મનુષ્ય પણ જો દુર્ઘટનાના સ્થળથી દૂર ભાગી જાય તો તેની પશુમાં ગણના થાય છે. ત્યાર પછી છે આગળનો સવાલ ત્રીસમો, ચાણક્ય કઈ રીતે ચંદનદાસ પ્રત્યે અત્યાદર વ્યક્ત કરે છે? તો ઉત્તર, ચાણક્ય શેઠ ચંદનદાસનું સ્વાગત કરતા કહે છે, શેઠજી આ આસન છે, ત્યાં બેસો. પછી ચાણક્ય ચંદનદાસને આ પ્રશ્ન પૂછે છે, વેપાર ધંધો બરાબર ચાલે છે ને? તમારા વેપાર વૃદ્ધિના લાભ વધતા જાય છે ને? ચાણક્ય આ રીતે ચંદનદાસ પ્રત્યે અત્યાદર વ્યક્ત કરે છે. ત્યાર પછી છે એકત્રીસમો સવાલ, ઘટોત્કચ દુર્યોધનને રાક્ષસથી પણ વધારે ક્રૂર શા માટે કહે છે? તો ઉત્તર, દુર્યોધન લાક્ષાગૃહમાં સૂતેલા પોતાના ભાઈઓને સળગાવવાનો પ્રયત્ન કરે છે. રાક્ષસો પણ આવું ક્રૂર કૃત્ય ન કરે. આ કારણે ઘટોત્કચ દુર્યોધનને રાક્ષસો કરતાંય વધારે ક્રૂર કહે છે. ત્યાર પછી આગળ બત્રીસમો સવાલ, શ્રી કૃષ્ણનો અંતિમ સંદેશ. તો જો ઘટોત્કચ શ્રી કૃષ્ણનો સંદેશ લઈને હસ્તિનાપુર આવે છે. તે ધૃતરાષ્ટ્રની સભામાં શ્રી કૃષ્ણનો સંદેશ આ રીતે આપે છે, હે રાજાઓ, સાંભળો જનાર્દનનો અંતિમ સંદેશ. આચરવા યોગ્ય કર્મનું સારી રીતે આચરણ કરો. સ્વજનોને રક્ષવાની ચિંતા કરો. મનમાં જે ઈચ્છેલું હોય તે અહીં પૃથ્વી ઉપર માણી લો. અર્જુનનું રૂપ ધારણ કરેલા યમરાજ કાલે સવારે સૂર્યકિરણોની સાથે જ તમારી પાસે આવી જશે. ત્યાર પછી છે તેત્રીસમો સવાલ, પરિવાજરક. તો ઉત્તર, આ શબ્દ પરી પ્લસ વ્રજ્ર ઉપરથી બનેલો છે. પોતાના સર્વસ્વનો ત્યાગ કરી અને પ્રવજ્યા ગ્રહણ કરનાર સંન્યાસ આશ્રમમાં પ્રવેશ કરનાર વ્યક્તિને પરિવાજરક અથવા તો સંન્યાસી કહેવામાં આવે છે. તે પોતાના પરિવારનો ત્યાગ કરી સંસારના કાર્યમાંથી નિવૃત્તિ લઈ અને ભગવદ યુક્તિ અને તપશ્ચર્યામાં જીવન ગાળે છે. ગુરુના રૂપમાં તે શિષ્યોને જીવનનો સાચો બોધ આપે છે. તે લોકોનું તે લોકોને વિદ્યાનું મહત્ત્વ અને સમયનો સદુપયોગ સમજાવે છે.
ત્યાર પછી આગળ રક્ષણ કરે છે ચાણક્યને જ્યારે પોતાના ગુપ્તચરો દ્વારા. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ ચોત્રીસમો સવાલ, આચાર્ય ચાણક્ય. તો ઈસવીસન પૂર્વે ચોથી સદીમાં મગધમાં નંદવંશનું રાજ્ય હતું. મગધની રાજધાની પાટલીપુત્રમાં જન્મેલા વિષ્ણુગુપ્ત તક્ષશિલા વિદ્યાપીઠમાં રાજનીતિશાસ્ત્રના આચાર્ય હતા. વિષ્ણુગુપ્ત ખંડિત થઈ જતા રાજ્યોને અખંડ બનાવવા અને નંદના અત્યાચારથી પીડાતી પ્રજાને અત્યાચાર મુક્ત કરવા રાજનીતિમાં સક્રિય થયા અને નંદવંશના અત્યાચારી શાસનને સમાપ્ત કર્યું. ચંદ્રગુપ્ત મૌર્યને આચાર્ય કૌટિલ્યે રાજનીતિના પાઠ ભણાવ્યા અને મગધની રાજધાની ઉપર બેસાડ્યો. ત્યાર પછી છે પાંત્રીસમો સવાલ, હું ઘટોત્કચ પ્રણામ કરું છું. તો અહીંયા જવાબ આવશે અહમ ઘટોત્કચ અભિવાદયામી. ચાલો, ત્યાર પછી છે છત્રીસમો સવાલ, કારણ વિના દુર્ઘટના થતી નથી. તો કારણમ વિના દુર્ઘટના ન ભવતી. ત્યાર પછી છે સાડત્રીસમો સવાલ, હું આપનો આભારી છું. તો અહમ અનુગૃહતી. મિત્રો, અહીંયા આપણે આજે વિભાગ સી જે છે તે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, ધોરણ દસના જે બોર્ડના અપડેટ છે અથવા તો ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જે પીડીએફ અથવા તો વીડિયો છે તેના અપડેટ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જ્યાં તમને વીડિયો અને પીડીએફની લિંક મળી જશે. અને ઉપરાંત કોર્સની જો વધારે માહિતી તમારે જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ કોર્સ વિશે તમે વધારે માહિતી મેળવી શકો છો. તો મિત્રો, ફરી મળીશું આપણે આ જે પ્રશ્નપત્ર છે તેના વિભાગ ડીના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.